નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી રિપોર્ટ રાજકોટ, સંજય નંદેસરિયા સાથે હળવદ. આજે વાત કરી ચોરાની ચર્ચા. ગઈઢા બુઢા જે લોકો છે, જે વડીલો છે આપણા માટેના, એની પાસે કંઈક આત્મજ્ઞાન પડ્યું છે. આજના યંગસ્ટાર લોકોને કેવું મળે છે, જોતા રહો સિટી રિપોર્ટ રાજકોટ સાથે.
મારું નામ રઘુભાઈ ભૂદરભાઈ દલવાડી, ગામ ઘનશ્યામપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. આ ગામ આશરે 150 વર્ષ તો થઈ છે.
તમારા કેટલા વર્ષ?
મારા થયા 59.
તમારું?
વિભાભાઈ.
અટક?
ભાડકા.
હું ધંધો કરો?
બેઠા બેઠ શું અત્યારે તો.
જવાનીમાં શું કર્યું?
ભેંસું ને ગાડડા ને બકરા ને બધું સાર્યું.
કેટલા માલધારીમાં કેટલા પશુપાલન હતા?
પશુપાલન તો હતા જ, ઘણા હતા.
ભીષણ કેમ દુખે તમારું?
ઘણા દુખે છે દિવસે. ઉંમર થઈ ગઈ કે ભૂખ જાણે ખવાનું જાજુ હોય ચાલે, પણ શું થાય?
કુદરતી બધું આવે.
હા એમ, હા એમ.
રવજીભાઈ.
શું કામ કરો?
બસ બેઠા બેઠા.
બધું બેઠા બેઠા એટલે હું?
બે રહીને આમનો કોક.
કેટલા રૂપિયા મળે?
બેઠા બેઠા શું રૂપિયા મળે? કોક દે તો ખાઈ.
એવું?
હા, એવું.
કોક નહીં.
મજામાં?
હા, મજામાં.
શું નામ તમારું?
દાજીભાઈ.
શું કામ કરો?
બાવરા કાપી.
બાવરા એટલે શું?
લાકડા, વનખડી.
એટલે ઝાડવા વાવ્યા તમે?
ઝાડવા હોય કાપી નાખી એમ.
વાવેલા હોય કાપી નાખે.
એવું ના.
બસ મજા મજા.
એટલે હું મજા મજા એટલે?
બસ આ બેઠે આનંદ કરી.
હા મિત્રો, તમે જે જોઈ રહ્યા છો એ વડીલ છે ને, વડીલ કયા ગામના છે ને એના વિશે આપણે પૂછશું. કયું ગામ તમારું?
ઘનશ્યામપુર ગોરી.
તમારું નામ?
ભૂપતભાઈ માધુભાઈ.
તમારો વર્ષ?
વરસ 53 54.
53 54. આમ જન્મ તારીખ યાદ છે?
ના, જન્મ તારીખ ઈ તણ હતી નહીં.
ઓલાને કઈ ઘડી એ મિત્રો, તમારું?
નાગર ધરમસિંહ.
શું કામ કરો?
કામમાં શું, ખેતીવાડી.
બરોબર. તમે રામાપીરને માનો?
હા, રામાપીરનું 40-50 વાળા આખ્યું આખ્યાનમાં.
રામાપીરનું ગામ કયું?
હે, રણુજા.
રણુજા. એના પહેલા ક્યાં હતા?
પોકરણગઢમાં.
બરોબર. એ પછી ક્યાં ક્યાં જ્યાં પરચા પૂરતા પૂરતા?
હવે એ તો બધે ગયા એ ન ખબર હોય.
હું સાંભળતો નથી.
એ નથી સાંભળતા નથી. હા, એ કઈ વાત જલમ તારીખ બારીખ કઈ નથી આયા. ધાંગરે જલમ હાથે કઈ ક્યાં કઢાવવા જાય?
બારી.
ગામ?
ગામ ગોરી ઘનશ્યામપુર.
ગામ કેટલા વર્ષ બન્યું?
ગામ બન્યુંનું આશરે 450થી 500 વર્ષ.
ઓલા કાકા 150 વર્ષ કહેતા હતા. આમ આ ગામની ઉત્પત્તિ શેમાંથી થઈ?
આ ગામની ઉત્પત્તિ આગળ અમારે મહાદેવનું મંદિર છે, લાખેશ્વર મહાદેવ. બાજુમાં ગોરડસા ગામ હતું, ગોરડ. પછી એ મુસલમાન વખતમાં એ ગામ ભાંગી ગયું બે વખત. પછી આ ગામનું તોરણ બાંધ્યું અમારા રજપૂત લીંબોલા પરિવાર, અમે ટમારિયા રબારી, ટમારિયા પરિવાર, દલવાડી તારબુંદિયા પરિવાર, આ બધાએથી ગોરી ગામ ઘનશ્યામપુરનું તોરણ બાંધ્યું અને એ આ ગામની ઉત્પત્તિ થઈ. પરિવાર હતા દરબારો પણ.
આમાં બીજા કયા સમાજ રહેતા નહીં?
આમાં અત્યારે હાલમાં આ ગોરી ઘનશ્યામપુરની મેલપા પટેલ નહીં, ભરવાડ નહીં, ઠાકોર નહીં. પછી અમે હાલમાં આ ગામની માલપા દલવાડી સમાજ, રબારી સમાજ, વણકર સમાજ અને ઝાલા પરિવાર દરબારો અને રજપૂત સમાજ.
આ 2, 5, 10 જણા એ. હા, બહુ લાંબુ નથી રહ્યું. અને બપોરિયા ઝાઝા હે, બપોરિયા ઝાઝા માણસો થઈ ગયા. એ મને પતાવવાનું ઘણું કરે પણ નથી મેળ આવતો. વારા 70 થયા. હા, ગમાણિયાનું માપ નથી, આ બધા ગમાણમાં વાપરેલા હે. હા.
આ બધું જમવાનું ગામ સમજ છે અને બહુ સારું કામ છે. બસ હવે રાખ.
ગામ? હા, ગામ તો ઘણીક વખત જમ્યું. હા, 8, 7, 8.
બોલ બોલ કરો.
બસ પૂરું કરી ગયું.
આપણા મોદી સાહેબને જ વિજય બનાવવાના છે, સમજ્યા? બધા હરખા આપણે. મારા છે 70 વરા, 70 ઉંમર થઈ. પેલા જય ભગવાન, જય શંકર દાદા, સિદ્ધાર્થ ભાઈ.